યુવક ટ્રેનના એન્જિન પર બેસીને હાથ જોડતો હતો અને ઈશારો કરી રહ્યો હતો લોકો તેને સમજાવીને નીચે ઉતારવાનો પ્રયાસ કરી રહ્યા હતા જો કે ન ઉતર્યો હતો આ અંગેની જાણ આરપીએફને જવાનો પણ દોડી આવ્યા હતા શરૂઆતમાં સમજાવીને ઉતારવાનો પ્રયાસ કરતા નીચે ન ઉતર્યો હતો બાદમાં પિસ્તાલીસ મિનિટ બાદ આરપીએફ અને લોકોએ યુવકને નીચે ઉતાર્યો હતો હાલ તો સમગ્ર મામલે આરપીએફ એ વધુ કાર્યવાહી હાથ ધરી છે